આ હા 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 હા, બે પતંગ લાયો. અમે બે એકો આજ સગાવશું. એય, આયા હાલ, આયા હાલ. એ આમ જોતો ખરી, પતંગ લાયો.
પતંગ તો લાયા, દોરો લાયા?
દોરો નથી લાયો, પણ દોરો તો ગોદડીયો લઈ લેવાય.
ગોદડીયો નો હાલે.
આલે આ તારી, એ આ તું ને આ હું.
હં.
હા હા, હવે આપણા બે ના નામની પતંગ સગશે.
આ તમે ના હું. હં. હાલો તો સગાઈ, પણ દોરા વિના
હે, દોરો ગોદડીયો લઈ લેવાય.
ગોદડીયો હાલશે?
હા, લેતી આય, લેતી આય, જા ફટાફટ.
લેતી આવું.
હા, તું પતંગ સગાવીશ ને? હે, કેમ સગાવીશ? એ એ હવે તો અમારા બે ની પતંગ સગશે. આ ડોશી ના બાબુ. એ એ
હાલો, આ લઈને આવી ગઈ.
આવી ગઈ?
હા.
હા, તો હાલ ધાબા ઉપર ચડે જાવી.
હાલો
હાલ હાલ, સડ સડ, ઝટ ઝટ જો. લાય લાય, દોરો લાય. હરખું પકડીએ હો.
હરખી ગાંઠ મારજો.
ગાંઠ તો નહીં છૂટવા દઉં, એક જ પતંગ છે. હાલે, એ આ તો ઈમણા માસકા મારે છે. એ હો,
થઈ ગયો હો.
એ સીગી, એ સીગી ગઈ. જો સીગી, જો સીગી, એ સીગી. એ લ્યો, પાછી આવી. લે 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 લે, પાછી મોઈ.
તમને સગાડતા જ નથી આવડતું.
એટલે મને આવડે એવું તો કોઈને નો આવડે.
બાપા ધીરે.
આજી જાને ગળું કપાઈ જશે. વશમાં ને વશમાં, વશમાં ને વશમાં ઊભી રહે. જોજે હો. વાહ
એ પણ તમને હું આવડે? લઉં, હું સગાવું.
વાહ વાહ.
જો, થઈ ગઈ ને બાપા?
ઓહો, એ ગઈ, એ ગઈ. લે, પડાઈ ગઈ ને? નો, તારા હાથમાં રહી.
ગઈ ગઈ
મુય ઢીલું મુય.
ગઈ પતંગ.
એ એ એ એ બ્લુરિયો થઈ જાય છે.
લે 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 લે.
એમ કેમ થતું હોય છે?
એમ થઈ જાય તો હશે. આ પતંગ ચોરેલી પતંગ આમ થાય.
હે,
ચોરેલી હી.
ક્યાંથી સોરી આવ્યા? એ બાપુ,
આ લેને મૂકીને ઉડતી જ નથી. આમ જ આમ હાલ પાછી વી આવે છે. જો તો શેઠ પગમાં.
પણ તમને આવડતું જ નથી.
મને તો આવડે છે, પણ આ ડાગલી એમ કે છે આપણે બે માણસ નથી ઉડવું, બીજી પતંગ ઉડાડો એમ કે છે. હાલ એકવાર ટ્રાય મારવી, ઉડવી હોય તો ઉડે, નકર હવે લાગી છે ભૂખ.
હમ.
હાલ આ આ ઉડે ગઈ, ઉડે ગઈ, ઉડે હો ઉડે.
ઉડી ઉડી.